સુરેન્દ્રનગરની આન બાન શાન ગણાતો ટાગોરબાગ અત્યંત બિસ્માર હાલતમાં છે અને ગંદકીના સામ્રાજ્યથી ખદબદે છે. આ બગીચાની નક્કર કામગીરી કરવા શહેરના અગ્રણીઓ આગેવાનો રજૂઆત કરી છે. સુરેન્દ્રનગરના ટાગોરબાગમાં તંત્ર દ્વારા કરોડોનો ખર્ચ થયો હોવા છતાં ભ્રષ્ટાચારી રાજકીય આગેવાનો, ભ્રષ્ટાચારી અધિકારીઓ અને અને કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા સામાજિક આગેવાનો, સામાજિક સંગઠનોના વેપારી સંગઠનોની ડિમ્પલ નિષ્ક્રિયતાના કારણે સુરેન્દ્રનગરની આન બાન શાન ગણી શકાય તેવો એકમાત્ર બગીચો એટલે કે ટાવર બાગમાં બિસ્માર હાલતમાં છે. ઉપરોક્ત બાબત તંત્રને તાત્કાલિક નક્કર કામગીરી કરવા અપીલ કરવામાં આવી છે.
આ જગ્યા છે એ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક આખા ગુજરાતમાં નહીં, આખા આમ તો જે યોગની જાગૃતિ બાબતે આખા ભારતમાં આવા કેન્દ્રો ચાલે છે, એમાંનું એક છે. અહીંયા રોજ સવારે ચાલીસેક લોકો યોગ કરવા આવે છે અને અહીંયા કોઈ પણ, પરંતુ આ તંત્ર દ્વારા કોઈ સાફ સફાઈની વ્યવસ્થા કરવામાં આવતી નથી. યોગ બોર્ડના બધા વડીલો છે, સિનિયર સિટીઝન, બધા જાતે સફાઈ કરે છે. અને એ સિવાય આ ટાગોરબાગના આ ભાગમાં અહીંયા બધે તંત્ર દ્વારા રેલિંગ લગાડવામાં આવી હતી. આ ગ્રીલ થોડી તમે આગળના સાઈડમાં જોઈ શકો છો, ગ્રીલ છે. તો સલામતીની અહીંયા ચોકીદારની વ્યવસ્થા ન હોવાના કારણે રાત્રે અસામાજિક તત્વો આ ગ્રીલ કાઢી અને ચોરી ગયા છે. એ સિવાય આવા નવા પોલ પણ લગાવવામાં આવ્યા હતા લાઇટના, આ પોલ પણ ઠેક ઠેકાણેથી કાઢી અને ચોરી જવામાં આવ્યા છે. એટલે અહીંયા સલામતીની વ્યવસ્થા કરવાની જરૂર છે, નહીંતર રાત્રે આ ટાગોરબાગ છે એ અસામાજિક તત્વોનો અડ્ડો બની જાય છે. એટલે અમે તંત્રને એવી જાણ કરીએ છીએ કે હવે જલ્દીથી જલ્દી અહીંયા સલામતી રાત્રે ચોક્કસ ચોક્કસ સલામતીની વ્યવસ્થા કરે, સિક્યુરિટી ગાર્ડ મૂકે. અને આપ તમે જ્યાં જોઈ શકો છો, રામ મંદિરનું જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ભગવાન શ્રી રામની, ત્યારે આખું આ રામ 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 લખીને એમના ભગવાન રામના ચિત્રો બનાવીને સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ ત્યાં આગળ ચાલવા માટે વોકર્સ ટ્રેક છે, ત્યાં સલામતીની વ્યવસ્થાના અભાવે પશુઓ તથા અમુક એવા જે રખડતા લોકો છે એ બધા મળ ત્યાગ કરી દે છે અને અહીંયા હાલવા જેવું રહેતું નથી. વરસાદ થાય ત્યારે પણ ત્યાં ખૂબ પાણી ભરાઈ રહે છે, ગંદકી થઈ જાય છે. તો તંત્રએ વહેલી તકે આ બાબતે ટાગોરબાગની સલામતી અને સ્વચ્છતા માટે પગલાં લેવાની જરૂર છે.
પણ અવારનવાર ચોરાઈ જાય છે, લોકોને ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કોઈ પણ જાતની કામગીરી કરતા નથી, કારણ કે આમની ચામડી જ હવે જાડી થઈ ગઈ એવું લાગે છે. કોટેચાભાઈ, હા,
કરોડો કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે છતાં કોઈ પરિણામ નથી એમ. અને બગીચામાં
આ ગામમાં જે નાના વર્ગને ફરવા માટેનું કોઈ સ્થળ હોય તો ટાગોર, વર્ષો જૂનો ટાવર બાગ, ટાગોર બાગ છે. કોઈ પણ જે અત્યાર સુધી જેટલી ગ્રાન્ટ આપી છે એના હેતુ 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 ફેર કરીને અન્ય વાપરેલ છે.
માન દસ ટકા નહીં વપરાણા હોય.
બગીચાની કોઈ સુવિધા કરેલ નથી, કોઈ સફાઈ થતી નથી અને સિક્યુરિટી ગાર્ડ પણ અહીંયા કોઈ રાખવામાં નથી આવતા. રાત્રે દિવસે આવારા તત્વો અહીંયા ફરે છે.
કોઈ સિક્યોરિટી વાળો છે જ નહીં,
સિક્યુરિટી વાળા કોઈ છે નહીં, કોઈ પણ
રાત્રે કોઈ
કોઈ સિક્યોરિટી વાળો
કોઈ છે નહીં.
સિક્યુરિટી હોતું જ નથી.
કોઈ હાજર જ નથી હોતા.
અને કોર્પોરેશન ધારે ને તો ડેમમાંથી ડાયરેક્ટ કનેક્શન આપેલું છે અને ધારે તો પાંચ કલાકની અંદર આ તળાવ ભરી જાય એવું છે.
અને
અને અને પશુ પંખીઓ પ્રાણી વિના ઘણા પશુ પંખીઓ, માછલાઓ મરી ગયા છે, છતાં આ લોકોને કોઈને જીવદયાની કોઈ એવી ભાવના નથી, અને માત્ર ને માત્ર રાજકીય મગજ વસ્તુ મગજમાં રાખીને જ આ તળાવને ભરતા નથી.
ભાવના નથી.
અને આ આ તમે બધા મિત્રો અત્યારમાં ભેગા થયા છો તો તમે શું પ્રવૃત્તિ કરો છો?
ગંદકી બહુ.
અમે લોકો યોગા, એક્સરસાઇઝ, વોકિંગ, બધું જ કરીએ છીએ.
નિયમિત યોગા કરી છે, વોકિંગ બધું કરી
વોકિંગ ટ્રેક એટલી બિસ્માર હાલતમાં છે ને કોઈને ચલાય એવી પોઝિશન નથી. પેલી બાજુ પેલી બાજુની સાઈડમાં કોઈ કોઈ ચાલી શકે એવી કોઈ નકરી ગંદકી જ હોય છે, નકરી ગંદકી.
ટ્રેક ઉપર એટલી ગંદકી જ હોય, કૂતરા આખો દી રખડતા હોય એટલે એનું મળ ને એવું બધું પડ્યું હોય, એટલે લોકો ચાલી જ નથી શકતા.
બધું કૂતરાનું બધું મળ ને એવું બધું પડેલું હોય છે, કોઈ વોકિંગ ટ્રેક ઉપર ચાલી શકતા નથી.
અને
અને અહીંયા સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ જાહેરમાં કચરો બાળી નથી શકતા, પણ નગરપાલિકાના કર્મચારી અવારનવાર કચરો.
મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ભાજપના તમામે તમામ આગેવાનોને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ ટાગોરબાગ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે અને જો એ કરવામાં એ લોકો નિષ્ફળ લેશે તો અમે તમામ લોકોને ભેગા રાખી લોક જાગૃતિ, જનજાગૃતિ લાવી સુરેન્દ્રનગરમાં ફરી વખત એક હકારાત્મક આંદોલન ટાગોરબાગ માટે કરીશું, જેની પણ અમે સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને તંત્રને નોંધ લેવડાવીએ છીએ.
Bureau report, Divyang news, Surendranagar.